હેલો, હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આજે હું તમારી સાથે એકદમ ઇઝી પરંતુ ચટપટી એવી પાપડ પૌવા બનાવવાની રેસીપી શેર કરીશ.
જો તમે પણ આ રીતે પાપડ પૌવા બનાવશો ને, તો જે રીતે મારી પ્લેટમાંથી પાપડ પૌવા ખલાસ થઈ રહ્યા છે ને, તે જ રીતે તમારી કઢાઈમાંથી પણ ખતમ થઈ જશે.
અને જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલું બેલ બટન જરૂર દબાવજો, તેથી મારી દરેક નવી રેસીપી તમારા સુધી પહોંચી શકે. તો આજે મેં 250 ગ્રામ naylon poha લીધા છે અને તેને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લઈશું. આ રીતે આપણે પૌવાને વચ્ચે વચ્ચે મિક્સ પણ કરતા રહીશું એટલે તે નીચેથી દાજી ના જાય. ત્યાં સુધી શેકીશું કે જ્યાં સુધી તે સરસ રીતે ક્રિસ્પી ના થઈ જાય, એટલે કે પૌવા જ્યારે ગરમ હોય ને ત્યારે તે ક્રિસ્પી થવા જોઈએ. તમે જોઈ શકો છો, હવે આપણા પૌવા એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે લગભગ 3 ટેબલસ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને તેલ જ્યારે સારી રીતે ગરમ થઈ જાય ને ત્યારે તેમાં લગભગ 1/4 કપ જેટલા સિંગદાણા એડ કરીશું અને સિંગદાણાને લગભગ 2 મિનિટ સુધી સાતળીશું અથવા તો ત્યાં સુધી સાતળીશું કે જ્યાં સુધી તેનો કલર થોડો ચેન્જ થઈ જાય અને તે સારી રીતે તળાઈ જાય. હવે સિંગદાણા સરસ રીતે તળાઈ ગયા છે, તો આ સમયે તેમાં એડ કરીશું 2 લીલા મરચાં, જે મેં આ રીતે મોટા મોટા ટુકડામાં સમારી લીધા છે, 3 લાલ સૂકા મરચાં અને 8થી 10 લીમડાના પાન. તો આપણે લીલા મરચાં અને લીમડાને ત્યાં સુધી સાતળવાના છે કે જ્યાં સુધી તેમાં રહેલું બધું જ પાણી દૂર થઈ જાય અને તે એકદમ સરસ ક્રિસ્પી બની જાય. આ રીતે લીલા મરચાં એકદમ સરસ ક્રિસ્પી થઈ જવા જોઈએ. તો હવે આપણી બધી જ વસ્તુ એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે અને બધી વસ્તુ જ્યારે સરસ રીતે સતળાઈ જાય ને ત્યારે આપણે લગભગ 2 ટેબલસ્પૂન જેટલા તેમાં કાજુ એડ કરીશું. કાજુને મેં લગભગ 1 મિનિટ સુધી સાતળી લીધા છે અને તમે જોઈ શકો છો, હવે આપણા કાજુ પણ એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તેમાં એડ કરીશું 1 ટેબલસ્પૂન જેટલા તલ, હાફ ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું અને 3/4 ટીસ્પૂન મીઠું. આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી તેમાં એડ કરીશું જે આપણે પૌવા પહેલેથી જ શેકીને રાખ્યા છે. અને પૌવા એડ કર્યા પછી બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીશું અને લગભગ 2 મિનિટ સુધી સાતળી લઈશું.
અને પૌવાને આપણે 2 મિનિટ સાતળ્યા પછી ગેસની ફ્લેમ બંધ કરીશું અને તરત જ તેમાં એડ કરીશું લગભગ 1 ટેબલસ્પૂન જેટલી પૂરું ખાંડ, એટલે કે તળેલી ખાંડ. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ આ પૌવામાં ખાંડનો ટેસ્ટ ઘણો સારો આવતો હોય છે. હવે પૌવાના ચેવડામાંથી પાપડ પૌવા બનાવવા માટે આપણે જરૂર પડશે પાપડની. તો મેં 3 પાપડ લીધા છે અને તેને શેકી લીધા છે. તો 3 પાપડને મેં શેકી લીધા છે. આપણે તેને તોડી લઈશું, એટલે કે હવે આપણે પાપડનો ભૂક્કો બોલાવી દઈશું. અને હવે આ પાપડના ભૂક્કાને આપણે એડ કરીશું પૌવાના ચેવડામાં. બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે બંધ જ રાખીશું, કેમ કે પૌવા પહેલેથી જ આપણે શેકીને રેડી કરી લીધા છે. તો બસ આપણા પાપડ પૌવા બનીને બિલકુલ રેડી છે. એરટાઈટ ડબ્બામાં તમે 2થી 3 મહિના સુધી તેને સ્ટોર કરી શકો છો. તો તમે પણ એકવાર આ રીતે પાપડ પૌવા જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.